અંકલેશ્વર નજીકથી પસાર થતી અમરાવતી નદી બે કાંઠે વહેતી થઈ હતી, તો કાંઠા વિસ્તારના ગામો ચિંતિત પણ બન્યા હતા. અંકલેશ્વરમાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વરમાં પણ વરસેલ મુશળધાર વરસાદના પરિણામે અનેક વિસ્તારોમાં ખાના ખરાબી સર્જાઈ હતી. અંકલેશ્વર નજીકથી પસાર થતી અમરાવતી નદી બે કાંઠે વહેતી થતા કાંઠા વિસ્તારના ગામો ચિંતિત બન્યા હતા. તો બીજી તરફ નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતના વોર્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા. સંજયનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવનને માઠી અસર પહોંચી હતી.
આ પાણી જરાક વરસાદ પડે પાણી ભરાઈ જાય, કોઈ જોવા નથી આવતા. વોટ માંગવાના ત્યારે જલ્દી જલ્દી આવે, આવું નહીં ચાલે ને. પાણી ભરાય કેટલું કેટલું ઘરમાં પાણી આવે, ઘૂંટણ લગીન છે ઘરમાં, કેટલું આટલે આટલે પાણી આવે.
અચ્છા, નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે, જોવા આવે છે ખરા પ્રમુખ?
કોઈ નથી આવતું, ખાલી વોટ માંગવાના ત્યારે આવે બધા.
ગત રોજથી વરસી રહેલા ભારે વરસાદને પગલે અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો કે ઢીચણસમા પાણી ભરાયા છે. લોકોને હાલાકીનો સામનો કરી રહ્યો પડ્યો છે. જનજીવનને માઠી અસર પડી રહી છે. વાત કરીએ તો આ વોર્ડ જે છે તે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ નો વોર્ડ છે અને લોકોને વર્ષોથી આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર આ લોકોને આ ભરોસો આપવામાં આવે છે, વિશ્વાસ આપવામાં આવે છે કે તમારી જે આ સમસ્યા છે એનું ચોક્કસથી અમે નિરાકરણ કરીશું, પરંતુ પરિસ્થિતિ છે ત્યાંની ત્યાં જ રહે છે. Vinesh Patel, channel Narmada, Ankleshwar.